Good morning friend, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તમે મજામાં છો ને? હું પણ મજામાં છું. યોગા ક્લાસીસ અમે જોઈન કર્યા છે આજથી. યોગા ક્લાસથી જઈને આવી અને ચા બનાવું છું અને મતલબ ભેગી થઈ હતી તો જોડે જોડે છાશ પણ બનાવું છું. ચા નાસ્તો કરવાનો બાકી છે. દૂધ પણ આવી ગયું છે, દૂધ ગરમ કર્યું, ચા બનાવી અને ચાની જોડે દેખો બહુ બધો નાસ્તો છે. આમાંથી કઈ બી નાસ્તો કરીશું. કેમ છો બધા? આજે આપણો રૂટીન જ લાઈફનું વ્લોગ હોય છે, તો શેર કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો. નવા હોય એ સબસ્ક્રાઈબર કરવાની ચેનલ ભૂલતા નહીં. જો ફ્લિપકાર્ટમાંથી ઓનલાઈન એક વસ્તુ મંગાવી છે આપણે, બરોબર? જોઈએ શું છે. એને ઓપન કરે છે. ફ્લિપકાર્ટમાંથી મંગાવ્યું છે. શું મંગાવ્યું છે? ખોલો તો.
ખોલું જ છું ને.
અહીંથી કાપી નાખું.
Camping tent.
ઓહો,
કેમ્પિંગ ટેન્ટ છે.
ટેન્ટ છે આ તો. બોલો, ગમે ત્યાં જવું હોય પિકનિકમાં બધે યુઝફુલ છે. ખોલીને બતાવો. નીચે કરો, કઈ રીતના છે? એ શું છે? ડાયરેક્ટ જ ઓપન થઈ જાય? છત્રી જેવું છે.
સરસ. અહીંથી આ વાવ વાવ, વેરી નાઇસ. બોલો, આ ટેન્ટ છે. હાય ફ્રેન્ડ, હું બેસી ગઈ છું ટેન્ટમાં. આ પિકનિકમાં જવું હોય ને તો રેસ્ટ કરવો હોય, સુવા બેસવા માટે આ ટેન્ટ બહુ યુઝફુલ છે. તમને આ ટેન્ટ કેવો લાગ્યો? ઓનલાઈન ઓર્ડર કરો છો ફ્લિપકાર્ટમાંથી, કમેન્ટમાં જરૂર કહેજો.
સરસ ભજીયા બનાવો છો તમે તો. અરે વાહ!
હા, ભજીયા બનાવું છું. ચલો જમવાને ના કરવા.
સરસ આવડે તમને તો ભજીયા, હે?
બધું આવડે મને.
હા હા.
ચલો, જેને ભજીયા ખાવા હોય એને. આમાં ભજીયાનું શોખીન કોણ કોણ છે કમેન્ટ કરજો, કે જેને ભજીયા જોઈને મોઢામાં પાણી આવી જાય. તો ભજીયાના શોખીન કોણ?
એ પણ ફ્રાય પેનમાં.
યસ, ફ્રાય પેન વધારે સમય.
ચા અને ભજીયા, વાહ, ઠંડીની મોજ, વાહ.
હા, મોજ, હા, ભજીયાની મોજ, મેથીના ગરમ ગરમ ભજીયા.
શું શું નાખ્યું એમાં?
મેથી, લીલા મરચા, લસણ, અજમો,
ઓકે.
મીઠું.
મીઠું.
સારું. શું હોય ભજીયા કઈ ના ડુંગળી નાખી. મને ભાવે ડુંગળી વાળા એટલે. એકદમ મસ્ત, સુપર બ્યુટીફુલ. ઓહો, ચાલી ચાલી ચાલી.
જો,
બધા કલર આવ્યો છે.
ધ્યાન તમારું બધી બાજુ હોય ખરું એમ ને?
રાખવું જ પડે ને, રસોઈ વાળાને બધી બાજુ ધ્યાન હોય.
એટલે સરસ બનાવો, પછી ખાઈ લઈએ હો.
જો, કલર કેવો આવ્યો છે, એકદમ મસ્ત આવ્યો છે ભજીયાનો.
હમ.
નાઇસ કલર આવ્યો છે.
હમ.
पकोड़े, उसको क्या बोलते हैं हिंदी में? पकोड़े बोलते हैं, पकोड़े.
મેથી કે પકોડે.
ठीक है, पकोड़े.
ठीक है, चलो बनाओ और खाते हैं बाद में। ठीक है।
Good evening friends, અમે જઈએ છીએ ભૂતનાથ મહાદેવે મંદિરે. આજે રવિવાર છે તો નીકળ્યા છે. ભૂતનાથ મહાદેવે દર્શન કરશું, તમને પણ દર્શન કરાવશું. વિડીયોમાં જોજો તમે. ભૂતનાથ દાદા સત્ય છે. ભૂતનાથ દાદાનું અહીંયા બહુ એટલે બહુ જ માધ્યમ છે, તમે દર્શન કરજો. જો ફ્રેન્ડ્સ, અમે આયા છીએ. આ ગૃહ ઉદ્યોગ છે. શું છે ગૃહ ઉદ્યોગનું નામ? યોગી ગૃહ ઉદ્યોગ છે. અહીંયા બધી વસ્તુ બહુ સરસ મળે છે, ઓલ વસ્તુ. બહુ જ મોટો ગૃહ ઉદ્યોગ છે અને ખાવા પીવાની બધી વસ્તુ એકદમ ટોપ મળે છે. અમે અહીંથી નાસ્તો લઈએ છીએ. એક બીજું શ્રદ્ધાનું ગૃહ ઉદ્યોગ છે, ત્યાંથી પણ લઈએ છીએ. સારું છે બધે. ભૂતનાથ મહારાજ સત્ય છે. ભૂતનાથના મંદિરે આવી ગયા છે અમે. જો.
અહીંયા કલર બદલાઈ નાખ્યો, ચેન્જ થઈ ગયો.
એ જાય છે આગળ. હાય, હું શૂટિંગ ઉતારું છું આજે, નકર વધારે તો એ શૂટિંગ ઉતારતા હોય અને વિડીયો પણ એડિટિંગ એ જ કરે છે. અમને સારું આવડે છે શૂટિંગ, વિડીયો એડિટિંગનું.
હા.
મને એટલું કંઈ આવડતું નહીં. આ તો ઠીક, આપણે આવડે એવા બનાવીએ, શીખીએ છે હજુ. આ શમશાન છે. ભૂતનાથ દાદા શમશાનમાં બિરાજમાન છે. જો, જય કાલભૈરવ દાદા. દર્શન કરો કાલભૈરવ દાદાના. કાલભૈરવ દાદાનું મંદિર છે. મહાદેવના મંદિરે દર્શન કરતા પહેલા તમારે કાલભૈરવની પહેલા રજા લેવી પડે. ચારે દિશાઓમાંથી તમારી રક્ષા કરે એવું કેવું છે શાસ્ત્રનું. અમે મંદિરમાં આવી ગયા છે. આ ધૂણો છે. આ ભૂતનાથ દાદાનું મંદિર છે. ભૂતનાથ દાદા સત્ય છે. અહીંયા તમે હૃદયથી ચવાણું, પેંડા, બિસ્ટોલ, જેવો તમારો ભાવ એવા ભાવથી તમે જે મન ટેક રાખો, તમારી અવશ્ય ટેક પૂરી થશે. દાદા બધાનું કામ કરે છે, તમારું બી કરશે. દાદા હાજરા હજુર છે, સ્વયંભૂ મંદિર છે. હર હર મહાદેવ.
હર મહાદેવ.
જય ભૂતનાથ દાદા.
જય ભૂતનાથ, જય મા મોગલ. ખુશ રહો, આનંદમાં રહો, ચકાચક રહો હમારી તરહ.
ભૂતનાથ મંદિરે આવીશું તો એના મહંત અમારા શ્રી કાર્તિક બાપુ, એમની સાથે અમે બેઠા છે. આ એમની મઢી છે.
અને મસ્ત ચા બનાવી છે અમારા બધા માટે અને અમે ચા પીએ છે.
મોજે મોજ.
કેમ છો બાપુ?
મોજે મોજ.
મોજે મોજ.
આનંદ આનંદ.
બસ બધાને ઓનલાઈન આશીર્વાદ આપી દો.
જરૂર જરૂરથી. જેટલા પણ લોકો તમારા વિડીયો જોતા હોય ને બેન, તેઓને દરેકને 9 વર્ષ સારું જાય, દરેક તંદુરસ્ત રહે એવા મારા દિલથી આશીર્વાદ છે. જય ગિરનારી, નમો નારાયણ.
નારાયણ. અમે ભાઈલા આજે અમાસ છે એટલે મોગલમાં એ જવા રેડી થઈ ગયા છે.
જય મોગલમાં.
આજે મસ્ત પ્રોગ્રામ છે. લોક જાણીતા કલાકાર ફરીદાબેન મીર આવવાના છે, એની મુલાકાત લઈશું. એમના મોઢે બહુ જ મસ્ત સંતવાણી સાંભળશું, મોગલમાના ભજન ગીતો સાંભળશું અને તમે બ્લોગ જોજો, તમને પણ જોવા મળશે અને ફરીદાબેનની સાથેની મુલાકાત પણ જોવા મળશે. તને કાંઈ કેવું, તને કાંઈ કેવું પડે નહીં આય. બધી તારી નજરે.